ભાવનગરની સરટી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ દ્વારા એન્ટી માઇક્રોબાઇલ રેસિસ્ટન્ટ અવેરનેસ વીકનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કોલેજ અને સરટી હોસ્પિટલ દ્વારા તારીખ અઢારથી લઈને ચોવીસ સુધી એન્ટી માઇક્રોબાઇલ રેસિસ્ટન્સ અવેરનેસ વીકમાં વિવિધ કાર્યક્રમો યોજનાર છે, જેમાં એમબીબીએસ સ્ટુડન્ટ માટે ક્વિઝ, પોસ્ટર, સ્લોગન સ્પર્ધા તેમજ ઓપીડીમાં પ્રિસ્ક્રિપ્શન ઓડિટ વગેરે જેવી અન્ય ઓડિટનું આયોજન કરાયું છે. આમ અઠવાડિયાના કાર્યક્રમો યોજવા જઈ રહ્યા છે.
પૂરો કરવાનો સમાવેશ થાય છે, ભલે પછી હું વહેલો સારો અનુભવ કરું તો પણ.
બરોબર ને? આપણે બધા નર્સિંગ સ્ટાફ, ડોક્ટરો સૌથી ખરાબ પેશન્ટ. કેમ? તો કે બે દી લઈને પછી ના લે. તો એ વસ્તુ આપણે આપણા ઘરમાં બધાને સમજાવવાની છે કે જેટલો કોર્સ આપે પૂરો કરવાનો. બીજું, તમને ખબર હોય તો નાનપણમાં એક એવી વાર્તા આવતી હતી કે મને યાદ નથી કયા આપણા મહાનુભાવની વાત હતી કે એમના મમ્મી એને જરીક જરીક ઝેર આપતા હતા. કેમ? તો કે ભવિષ્યમાં કોઈ ઝેરથી એનું મારણ ન થાય એટલે. શિવાજી મહારાજ, બરોબર ને? તો આ બધા બેક્ટેરિયા એની જેવા થઈ ગયા છે કે જરીક જરીક દવા ખાઈને હટ્ટા કટ્ટા થઈ ગયા છે કે ગમે એટલી દવા આપો એને કાંઈ થતું નથી. તો આપણે તમારે બધા એટલીસ્ટ એક કામ કરવાનું છે આ અઠવાડિયામાં. જે પ્રવૃત્તિ છે એમાં ભાગ લઈએ, આપણા સોશિયલ મીડિયા ઉપર મૂકીએ, બરોબર? તો લોકો સુધી જાગૃતિ થશે. મારી એક વિનંતી છે કે જ્યારે તમે સોશિયલ મીડિયામાં મૂકો છો, હેશટેગ ખબર છે ને બધાને, બરોબર? તો બરોબર, જેટલી જગ્યાએ આપણે સોશિયલ મીડિયામાં શેર કરીએ ત્યાં હેશટેગ, હેશટેગનો ફાયદો શું? તો કે તમે ક્લિક કરો એટલે એવા જેટલા ફોટો હોય બધા આપણને એક સાથે મળી જાય. ઓકે, ચલો, thank you.
Superintendent સાહેબ ડૉક્ટર અશોકભાઈ વાળાને વિનંતી કરું બે શબ્દ કહે આપણને.
અવેરનેસ કરવાની છે કે જ્યાં સુધી તમને ડૉક્ટર કહે નહીં ત્યાં સુધી તમારે દવા લેવાની જરૂર નથી. આપણા વડવાઓ શરદીમાં એવું કહે કે દવા લો તો અઠવાડિયે મટે, ના લો તો સાત દિવસે મટે.
અને કોર્સ છે ને હંમેશા દવાનો પૂરો કરવાનો, અધૂરો કોર્સ નહીં મૂકી દેવાનો. તમને સારું થઈ ગયું? કાંઈ વાંધો નહીં. હા હા હા, કાંઈ વાંધો નહીં.
હું હંમેશા ડૉક્ટરની સલાહ અને સારવારની સૂચનાઓનું
કે જ્યારે જરૂર નથી ત્યારે એન્ટીબાયોટિક લઈએ.